નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના એરંડાના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. વિસનગર બારસો એંશીથી તેરસો અઢાર, ચાણસ્મા બારસો ઇઠ્ઠોતેરથી બારસો બાણું, પાટણ બારસો એંશીથી તેરસો બાવીસ, ઉનાવા તેરસો છથી તેરસો પચીસ, અમરેલી અગિયારસો વીસથી બારસો ત્યાસી, જામજોધપુર અગિયારસો એકથી બારસો છન્નું, બહુચરાજી બારસો છાસઠથી બારસો ઇઠ્ઠોતેર, ઈડર બારસો નેવુંથી તેરસો એક, પાટડી બારસો એંશીથી બારસો પંચ્યાસી, દહેગામ બારસો નેવુંથી તેરસો, રખિયાલ બારસો સાહીઠથી બારસો સિત્તેર, માણસા બારસો પંચોતેરથી તેરસો પાંત્રીસ, કલોલ તેરસો દસથી તેરસો એકવીસ, પાલનપુર બારસો નેવુંથી તેરસો ચૌદ, દિયોદર બારસો નેવુંથી તેરસો સોળ, વારાહી બારસો પચાસથી બારસો સત્યાસી, ડીસા તેરસોથી તેરસો તેર, મહેસાણા બારસો પાસઠથી તેરસો છ, આંબલિયાસણ તેરસોથી તેરસો દસ, પાંથાવાડા બારસો નેવુંથી તેરસો દસ, ગોંડલ એક હજાર એકાવનથી બારસો છોતેર, રાજકોટ અગિયારસો પચાસથી બારસો સિત્તેર, વિજાપુર બારસો સત્યાસીથી તેરસો સત્યાવીસ, ભીલડી તેરસોથી તેરસો, નેનાવા બારસો પચાસથી તેરસો બાવીસ, થરા તેરસોથી તેરસો ત્રેવીસ, ભાભર બારસો એકાણુંથી તેરસો પંદર, અંજાર અગિયારસો અઠ્ઠાણુંથી બારસો બોતેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.